બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા નમસ્કાર સાહેબ. હા નમસ્કાર સાહેબ.
એટલે ખેડૂત છો તો વહેલા ઉઠતા શીખો મારી જેમ.
હા સર, હા સર, હા સોરી સોરી સર.
હે, સામેથી લક્ષ્મી ચાંદલો કરવા આવતી હોય ને તમે જવાબ ન આપો.
હા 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 હા. ના ના.
મારો સમય પૂરો થવા આવ્યો ફોન કરવાનો, સાડા પાંચના ફોન કરું છું, તમારો જવાબ છે હવે આવે છે.
હા
બોલો હાલો, શું પૂછવું છે?
હા સર, તો મારે દાદાના ચાર ભાઈઓ હતા.
હમ
હવે એમાં એક જ દાદાનું નામ હતું અને એમાં પછી એ એમના વારસદારોના નામ ચડી ગયા, અમારા બાકી રહી ગયા સાહેબ.
કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
હવે સર આ ખાસા વર્ષ, પચાસ સાઠ વર્ષ જેવા થઈ ગયા.
જુઓ, સામાન્ય રીતે નવા સુધારાઓ, તલાટી મેન્યુઅલ, મામલતદાર મેન્યુઅલ, કમ્પ્યુટરાઇઝ સુધારા, આ બધું બે હજાર પાંચ પછી આવ્યું.
હા હા હા.
એટલે બે હજાર પાંચ પછીની નોંધો હોય તો તમે આરામથી પડકારો એમ હું કહું. પણ બે હજાર પાંચ પહેલાની નોંધ હોય તો સાધનિક કાગળો જોયા વગર હું કોઈને એમ નથી કહેતો કે તમે કેસ દાખલ કરો એમ.
હા બરોબર ઓકે ઓકે સર, હા હા હા. ના સર, એ એમના
કારણ કે એવા કેસમાં કારણ વગરનું સમયની બરબાદી છે અને પૈસાની પણ બરબાદી છે.
હા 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 બરોબર.
કેસમાં કંઈક દમ હોય તો આગળ વધાય, અને એ બધી વસ્તુ તો કાગળ પેપર જોયા વગર કશી ખબર પડે નહીં.
હા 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 સર, સાચી વાત છે. અને સાહેબ,
અને બહુ જૂની નોંધ હોય તો હું કહું છું એમાં પડો નહીં. હા,
હા હા, પણ સાહેબ એ એમના જે વારસદારો ખરા ને એ તો રાજી જ છે. અને સાહેબ એમાં અમારા ઘર બી બાંધેલા છે બધાના, જે બીજા
રાજી હોય તો પણ રિવિઝન એમનેમ ન થાય. રિવિઝનની એક પ્રક્રિયા છે.
હા હા
રિવિઝનના માટેના નિયમોનું પાલન થતું હોય તો રિવિઝન થાય, નહીં તો તો સરકારી પ્રક્રિયાઓ રિવિઝન રિવિઝન ચાલ્યા જ રાખે તો અધિકારીઓ નવરા જ ન થાય.
હા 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 એ વાત એ સાચી વાત છે. હમ.
કેટલા વર્ષ પહેલાની નોંધ છે?
નોંધ હવે
કઈ સાલ?
અમે ચેક નથી કર્યું નોંધની સર.
કાંઈ વાંધો નહીં.
હા હા હા.
સાલ અને ગોદડી છે ને આ ઠંડીમાં ભેગી જ રાખવી જોઈએ, સમજ્યા?
હા હા સાચી વાત છે સાહેબ.
હમ
બે હજાર પાંચ પહેલાની નોંધ હોય તો થઈ શકે ને?
બે હજાર પાંચ પહેલાની નોંધ હોય તો ન થઈ શકે એમ કહું છું.
હા
બે હજાર પાંચ પછીની હોય તો થઈ શકે. બે હજાર પાંચ પહેલાની ના નથી પાડતો, જોવી પડે.
હા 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 હા
અને બે હજાર પાંચ પછીની બધી થાય જ એવું જરૂરી નથી, પણ એમાં આવી કાંઈ વારસાઈની ખામી રહી ગઈ હોય તો હંડ્રેડ પર્સન્ટ થાય એમ કહું છું.
હા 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 બરોબર બરોબર, સમજી ગયો સર. હા
કોઈ પણ મારા શબ્દોના અર્થઘટન સમજદારીપૂર્વક કરવા.
હા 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 હા.
બોલો, બીજું કઈ પૂછવું છે?
બસ સાહેબ આ જ પૂછવું હતું. અને સાહેબ અમારે ઘરો બાંધેલા છે તો ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ તો ના થાય ને કદાચ?
કોણ ઘર પાડી નાખે?
એ લોકો કદાચ ભવિષ્યમાં એવું કહે કે તમારે,
કોઈ ન પાડે ઘર તમારા, નામ ગમે એનું બોલતું હોય. હા, ઘર પાડવાનો કોઈને અધિકાર નથી.
હા અને હા અને ઘર, હા એટલે અમા જમીન તો અમારા.
મામલતદાર એમ કઈ બુલડોઝર લઈને નહીં આવે.
હા હા સાહેબ, હા હા.
એના માટે કાયદાકીય પ્રક્રિયાને અનુસરવું પડે.
હા હા બરોબર.
એવી ચિંતા કરો માં, ખેતીની જમીન ઉપર મકાન બાંધ્યું હોય તો કોઈ પાડી નહીં નાખે.
હા.
હા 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 સાહેબ, એટલે અમારા
માલિક એક ભલે ને ભાઈ ભાઈમાં બીજાનો બોલતો હોય.
હા, ભાઈ જ છે એ તો અમારા. બરાબર.
આદિવાસી એરિયા છે ને, એમાં આવા લોચાઓ લાગત છે જ ને.
હા, આદિવાસી એરિયા છે સાહેબ.
નાની નાની જમીનમાં કેટલાયના ઘર બંધાઈને રહેતા હોય છે બિચારાઓ.
સાહેબ, અમારા ગામમાં તો બધાને પ્રોબ્લેમ છે, મતલબ પચાસ ટકા એવું જ પ્રોબ્લેમ છે બધાને સાહેબ.
એમાં શું છે કે તમારા પેલા જિલ્લાઓમાં શું હતું કે આવા પછાત જિલ્લાની અંદર સ્વાભાવિક છે કે તલાટી મંત્રી એ જ પ્રકારનો હોય, એટલે એને પોતાને બિચારાને નોલેજ નહોતા.
કે એક એકબીજાના હા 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 હા
જેવા નોલેજ હતા એવા એને રેવન્યુ રેકોર્ડ બનાવ્યા, અને જેના નામના રેવન્યુ રેકોર્ડ આદિવાસી નહોતા એ બિચારાને કંઈ ખબર પડતી નહોતી.
હા હા એ હા હા હા
એટલે ગામે ગામ હું આવા કેસ સાંભળતો હોઉં છું ત્યારે મને તરત ખબર પડી જાય કે આદિવાસી એરિયાનો કેસ છે.
હા હા બરોબર સાહેબ.
લોચો સાંભળીને જ ખબર પડી જાય, સમજ્યા? ઓલી ઘીની સુગંધ આવે તો કેમ તરત ખબર પડી જાય કે ભાઈ આ ગાયનું ઘી છે, આ ભેંસનું ઘી છે, ઘી છે, અને આ જે છે એ કંઈક ભેળસેળ વાળું ઘી છે કે આ દાલદા ઘી છે, એમ ખબર પડી જાય.
હા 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 બરોબર બરોબર સાહેબ.
હા, બોલો બીજું કાંઈ?
તમારી વાત તમારી વાત સો ટકા સાહેબ સાચી.
કોઈ ઉપાધિ ન કરો, કોઈ પાડી નહીં નાખે. હા, પણ એમાં એમાં રિવિઝન ન કરતા, એવું રિવિઝન થઈ શકશે નહીં.
હા હા સાહેબ, એટલે
પણ મકાન તમે વર્ષોથી રહ્યો છો એટલે કોઈ પાડશે નહીં એમ કહું છું.
એવું.
હા,
હા હા, અને એમાં નકશામાં બી મકાન દર્શાવેલા છે એમાં.
અને સમજદારી જ ભાઈ ભાઈની હોય ને તો લખાણ કરી લ્યો એક.
એવું.
હા, એટલે આવનારા ભવિષ્યમાં છે ને ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગમાં કે કોઈ રીતે ફસાઈ ન જાઓ.
હા હા હા
સરકારી ખાતામાંથી કોઈ પાડવા નહીં આવે, પણ ભાઈ ભાઈ કોઈ ખોટા એના છોકરાઓ થાય, સંતાનોને કેસ દાખલ ન થાય એટલે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એક પ્રકારનું એગ્રીમેન્ટ લખાવી લો અને રાખો સાથે, રજિસ્ટર નોટરાઇઝ હાટાખત કરજો.
હા હા બરોબર બરોબર. એટલે આ મકાન બાંધેલા છે એનું લખાણ લઈ લઈએ ને સાહેબ?
હા, એનું જ કહું છું ને. ભાઈઓ સહમત છે ને?
હા હા બરોબર બરોબર.
મોટા બાપાના દીકરાઓ સહમત છે ને?
હા હા બરોબર. હા, મોટા બાપુ એ તો સહમત જ છે કે આ તો વર્ષોથી તમારા તમારું છે, અમારે તો કશું નહીં એમ કે છે એ
બસ તો હા હા તો ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર વ્યવસ્થિત નોટરાઇઝ લખાણ કરી નાખો.
હા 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 બરોબર.
મિલકતનો ઉલ્લેખ કરીને ન આવડે તો નોટરી લખી દેશે. હજાર રૂપિયાનો ખર્ચો છે ખાલી. હા, એટલે આવનારા ભવિષ્યમાં તમારા ભાઈઓ ભાઈઓના છોકરા વચ્ચે કજિયા ન ઊભા થાય.
હા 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 હા
હા, કારણ કે હાઈવે ઉપર જમીન આવશે ને કિંમતી થશે ને એટલે કોઈક મારા જેવો નવો આવશે બાજુમાં ચડાવવા માટે, સમજ્યા?
હા હા બરોબર, સાચી વાત સાહેબ. હા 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 હા, એટલે અમને એ ટેમ છે કે અમારે તો પેઢી વાંધો જ નહીં, પણ ભવિષ્યમાં અમારા છોકરા થાય, હવે એમના બી એમના બી છોકરાના છોકરા થાય તો એ ભવિષ્યમાં કોઈ છોકરા ઊભા થાય એ.
હા હા, મેં કીધું એમ લખાવી લ્યો. હા, મેં કીધું એમ લખાવી લો. હા, ભલે, આવજો ભાઈ.
હા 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 બરોબર. ઓકે.
ખેડૂત મિત્રો, અભણ ખેડૂતો ઘણી બધી રીતે હેરાન થતા હોય છે અને આવા સમયે સામાન્ય લખાણ લખી લેવા પણ સારા, જેથી કરીને આવનારી પેઢીમાં કજિયા ન ઊભા થાય.